મેડિકલ અને પેરામેડિકલમાં પ્રવેશ માટે લેવાતી NEETની પરીક્ષામાં ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતનના 7 વિદ્યાર્થીઓએ 720માંથી 600થી વધુ માર્ક્સ મેળવી ઝળહળતું પરિણામ મેળવ્યું. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ દેશની સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર કર્યું છે. દેશભરમાંથી NEETની પરીક્ષામાં 23 લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી. ભરૂચ જિલ્લામાં પણ 1000થી વધુ છાત્રોએ મેડિકલ પેરામેડિકલમાં પ્રવેશ માટે NEETની પરીક્ષા આપી હતી. ભોલાવમાં આવેલી અદ્વૈત વિદ્યાનિકેતનના મારુતિ દેલાડા 720માંથી 668 માર્ક્સ મેળવી અગ્રેસર રહ્યા હતા. તો અન્ય 6 વિદ્યાર્થીઓમાં જીયા પટેલે 675, દિવ્યજીત રાજે 646, જશ મહેતાએ 618, હાર્દિક સોસાએ 606, ભવ્ય ભીમડાએ 602 અને ક્રિશ શાહે 600 ગુણ મેળવ્યા છે. અદ્વૈત સાયન્સ પરિવારના 62 વિદ્યાર્થીઓએ આપેલી NEETની પરીક્ષામાં 16 છાત્રોએ 500થી વધુ ગુણ હાંસલ કર્યા છે. ડિરેક્ટર વિકાસ ત્રિવેદી, આચાર્ય પિયુષ પટેલ સહિત સ્ટાફ પરિવારે NEETમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ તમામ છાત્રોને અભિનંદન સમારોહ શાળા ખાતે યોજી સ્ટાફ, વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અત્યાર સુધીના આ વખતના રેકોર્ડ બ્રેક પરિણામ બદલ શુભેચ્છા પાઠવી હતી.
बहुत सारे स्टूडेंट्स को क्वेश्चंस होता है कि कितना पढ़ना है, कहाँ से पढ़ना है, कितने MCQs करने हैं। टू बी ऑनेस्ट, ये सारे सवाल के सही जवाब आपको अपने सब्जेक्ट टीचर से ही मिलेंगे। मैं भी हमेशा जब भी डाउट होता था अपने सब्जेक्ट टीचर से पूछ लेती थी, सर कहाँ से क्वेश्चंस करना है, कहाँ से पढ़ना है, कितना पढ़ना है, और वो जो बोलते थे बस वही करती थी। So my only advice is always follow your subject teachers और your mentor teachers and never disobey them. Doctors को भगवान का दूसरा रूप माना जाता है और ये जो डॉक्टर्स नाम के जो भगवान बनते हैं वो टीचर्स नाम के भगवान ही बनाते हैं। तो कभी भी अपने टीचर्स को डिसोबे मत करना। Thank you. जय भारत।
મારા NEET 2024ની એક્ઝામમાં 720માંથી 646 માર્ક્સ આવ્યા છે અને હું આગળ MBBSનો અભ્યાસ કરવા માગું છું. મારી આ સફળતા પાછળ મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ છે, જેમની કારણે મને આ સફળતા પ્રાપ્ત થઈ છે.
હાલમાં જ નેશનલ લેવલે NTA દ્વારા જે NEETની એક્ઝામ લેવાઈ, કે જે મેડિકલ અને પેરામેડિકલમાં દેશવ્યાપી એડમિશન દેવા માટેની એક્ઝામ છે, તેમાં ભરૂચ જિલ્લામાં અમારી સંસ્થા અદ્વૈત વિદ્યા નિકેતનમાં કુલ 62 વિદ્યાર્થીઓએ એક્ઝામ આપેલી, જેમાં 600 પ્લસ 7 વિદ્યાર્થીઓ અને 500 પ્લસ જે છે ટોટલ 16 વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્કૃષ્ટ દેખાવ છે કર્યો છે. સાથે સાથે આ એક્ઝામ આધારિત ગુજરાતની પણ 6 ગવર્મેન્ટ કોલેજો અને એ સિવાય અન્ય જીમેસ અને પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ જે છે તેમાં પણ એડમિશન જે છે આ NEETની એક્ઝામ આધારે થતા હોય છે.